અને ખરી બપોરે તો કદાચ લબાસો ન ભરાવો તો મારું નામ શીખોતર ન કહેવાય.
ખમા.
સ્વભાવવાળો
બાય બાય.
સ્વભાવવાળો
ખમા.
અમરત
મામા
મો માતા આ સંદાણીનો ભગવાન એમ કહે છે પરવેન અમરત
બાય બાય.
ખમા.
આજ બપોરે કોઈ વાત થોડી ખેફાણી હશે, કોઈ વાત નહીં, તસલ છલશે. હું શીખોતર કોસો શું કોસો ભાઈ વણા હરદા
બોલો.
ખમા ભાઈ.
અમરત
થઈ જી અમૃત.
ખમા માડે.
તમારે કોસો
કમા નહીં બોલો.
ઘર હારું બીજે કોઈ બીજે.
છીતી છીતી હું તખોલી માતાને ભૂલું શું કોસો શું કો ભાઈ
ખમા ભાઈ.
સહી હશે કોઈ યાદ, સહી હશે માં કોઈ યાદ નથી.
અમરત? હા
સહી હશે કોઈ યાદ નથી.
એમ ના ચાલે.
કાલ ખાવા શાનું હતું સવાણો
ખમા.
કોક છે ને
ખેસાણી ખબર
ખમા.
ઓલા ઓલો કે તું મને ભાડે એવું થાય એમ કે થાય એની નામ વાત એમ કહેવાનું રહે. હા તો હું
અમરત હરદા
મામા
ખેસાણી એટલે આ ના હોય,
હા એટલે આ ના.
ન પૂછો સવાણો મેં માતાએ તો ઓભળેલો છે,
તો ના કરે એવી વાત.
મામા
તમને યાદ નથી
ના પાડે છે ને મારે.
કોઈ માં યાદ નથી.
અમરત?
ખમા માં.
પરમેન તમને યાદ નથી અમરત?
વાત તો ઈ જ ખબર નથી માં.
હા
બે ના પાડે મારે.
હા
તે ઓભળી હો તો.
સભાવાળો વિના ભોપા મારા મહાદેવના ભગવાન એમ કે છે, હું ઘોઘરાની માતા એમ કહું છું.
તને તો બધી વાળી ખબર.
સભાવાળો
આ પાકા હે પુસ્તક દબાવી નાખે.
સભાવાળો હું ઘોઘરાની માતા દબાએ ઢોળ નથી હો,
બાય બાય.
ખમા માડે.
છોટા વસે વસોડી મળતી છો એવી છું.
તો તમા ભટકો કરે.
સભાવાળો હું શીખોતર કહું છું
ભાઈ.
ભાઈ હલદા અટણે આ ગાદીના ભગવાન લીલા લહેર કે છે.
ખમા વાળી.
પરવે નમ્ર
ખમા માં.
મામા.
બે શબ્દ કેવા છે.
બોલ ને માં.
આ ભૂપો જાતો રહેશે એટલે પછી તેડિયા તો રોધાય. સભાવાળો હું ભગતની માતા એમ કહું છું, અમૃત સાંભળતો
મામા.
ખમા માડે.
મારા તખુના રોમ એમ કે છે. પણ શંકરાભાઈ
હમ.
ખો બેઠીએ ખાધો ખૂટવા જો મારું નામ શીખોતર નહીં.
ખમા
બાય બાય.
ખમા.
દુનિયાના બે વેણ ગાધાઈ ના લો જો કદાચ ગાધો ખૂટે તો મને માતા ઓળખો હાલજો.
બાય બાય.
ભગતની માતા એમ કહું છું, બધા કહેતી કે નથી આવું ઘણા માતા ભગતની માતા કે છે.
નથી. ખમા.
બીના ભોપા સભાવાળો તમે શું કરેલો છે ને અને બપોરે અડાથડી શાની છી નકો મારું નામ શીખોતર ના કેવરા.
સાચી વાત છે માતા.
ખમા ખમા.
સભાવાળો શંકરાભાઈ હું ભગતની માતા કહું છું, તમારું મગજ જેટલું ધોળાવો એટલું ધોળાવજો, પછી નકા વારો મારો છે ને.
બાય
બાપો મા બાપો.
બાય બાય.
ના ગણા અડધા વણા
તાર ભાઈ બોમ ફોડવાનું કે ફોડવાનું?
બાય બાય.
જગતને મોણા મોનવીને એમ થાય કે ભોપાલ કોક કેતું હશે.
તો માતા ચીંટડી છે.
હું ભગતની માતા એમ કહો છો, કદાચ 500 ગાઉ માથે વાત કરીને આવે નકો મારું નામ શીખો ના કહેવાય.
રોનો કોને કાપો આબા.
અમારે ભાઈ વિશ્વાસ છે.
ભગતની માતા કહો છો. રાવણા વાળો હમણાં ગેમરાનું મોટી આઈડું લીલા લહેર કરો, હું ભગતની માતા કહો છો.
બાય બાય. માં
કોઈ
ખમા બાઈ.
આશીષ વે માં.
દાડો વખો આપતો મારું નામ ભગત નો દેરું ન કેવરાય.
ખમા ખમા.
આવું શીખોતર કહો છો ભાઈ.
મારે
પેલા ભોપા બે માતાયો ગોગાને પારખે રાખવાની છે, ગોગાને વેણમાં બાંધવાની છે. મુશીકોતર આવીશું
ખમા.
આ ઘેરે કાવળે વાળે વિયાળું કરતા
હા.
Bye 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 bye.
ખમા ખમા મારે વાઘેણ ખમા. અરે રે મારી શીખો ખમા.
ઘણો બાપ જ ના કોને કે ઠોકીને હમણે.
મુશે ધોઈ એમ પૂછો,
બાય
લક્ષીની માતા એમ પૂછો, કાવળી વાળે બેઠો હેળાવે લગડો પડે વલ વલ નો તો પાવળિયો શીખોતર આઈ.
બાય બાય.
એ અરદા બાયો લે લોહીના વાઘા હેડે મોશી ગોતરાઈ તો કદાચ પરખે ઉભી રે કબજા ના કરો તો માતા ના કેવા દે.
ખમા. ખમા.
બસ મારી માં એવું બી ઘણી પડી ગઈ.
ખમા.
ખરો છે કે ભૂલી જીધો
હા તો તે મારી માં, હા.
હમણાં
ખમા.
એક તો હમણાં બોરી લીધી છે કે વસમાં મરી જાય મતી. ગુડિયા વાળેથી મેં માતા ટેકો રાખેલો છે.
બાય બાય હાચો.
થાકીડો તમારા ડોક્ટર ને પગથિયા હું ભગતની માતા સડી હતી.
હા તો મારી માં. ઓય ઓય.
બાય બાય.
બાય હાચો માર્યો.
સભાવાળો દુનિયાના ડોક્ટર હોય હું ભગત નો તેરું બોલતો.
બાય.
હાચો માં.
આ કદાચ આ ગોગો બોયડી ઉભો થાય કે એક માતા બે બારી ફરે છે, સકરી મારે છે, આઈને કબજે કરજો ને કા સ્વભાવ
હા તો તે મારી માં.
ખમા.
ઝડપ માર્યા વાણી નહીં રે. હું ભગતની માતા જ કહું છું.
ખમા માં ઠરજા.
જેને કબજે
ખમા.
મીડિયાનો ગોગો.
તમારી માં આવે એટલા સુધી તો આ.
એટલી વારમાં શું હતું માં?
એટલે દી કોઈ ન થાય. બોલો બાબા, બોલો.
અત્યારે કઈ નાશું
કેમાં?
એના ભોપા દાડો ઊંઘશે યાદ નહીં રે.
ખમા બાઈ.
માં બેસે.
12 મહિને આ તિથિમાં મહારાજ નું કરશે, 12 મહિને કોઈ ન થાવું.
તમે લે બાવળીએ હડાધડ કરી છે ઈ યાદ નથી, હવાનો શું છે?
બાઈ બાઈ.
ઓ ભગત
કોરો કેમ નકા.
ખમા.
હવે હાથો તો બોલ તું ક્યાં બેઠો?
બીના ઘણા ભોપા 100 વાર નો ગાવ કે 200 વાર નો ગાવ તો કોઈ ખબર છે નહીં, ખબર છે નહીં, ખબર પડતી નથી.
ખમા. નથી.
અડધા બસ રે રે હું માતા આ મકવાણાની રોપડીઓ કદાચ આ ગથારમાં આ ક્ષેત્રમાં એક દાડો હોડવું પડશે. હું રજાની માતા
ખમા.
ખમા
એક દાડો નેહડો ન બનાવો મારો નામ માતા નહીં.
બાઈ બાઈ.
વાવડો વણા ભાઈ
બાય.
ખમા બાઈ.
ઘણા નકા ઠાકેડો વાયમાં તો મોટો ખરાબ છે.
મારે.
ખમા.
શું કહો છો?
ખમા બાઈ.
પણ કદાચ એને આપડવા જો મારું નામ શીખોતર નહીં.
બાય બાય.
શું કહો છો હરદાભાઈ?
મારે.
કે કોક એવો ખરાબ છે તમારા ઘરોને
હાચું માં.
ખમા.
સ્વભાવ વાળો હરમ તો હોય ને રેવા દેતી નથી.
નથી.
હા નથી, હું ભગતની માતા કહું છું શંકરા પાવૈયા. પણ કોઈ દાડો જો લટ હલવા જો મારું નામ ભગતનું દેરું ન કહેવાનું.
હાસી જુએ માં.
ખમા બાઈ.
સ્વભાવ વાળો કોઈ શું કહેતું હશે, કોઈ શું કહેતું હશે. બીના ભોપા 5 વાગે 3 વાગે ગરીબો હમો જોઈને આવજો હો.
ખમા.
હું ભગતની માતા એમ કહું છું.
ખમા.
ભરતભાઈ કે ગોગાનો રથેલો છે, વિશેષનો રથેલો છે,
ખમા.
ભેળો રહીને પાણી ના પાડી આલો મારું નામ ભગરાની માતા ન કહેવાનું.
ખમા
હવે માતા કહું છું વિના ભોપા.
છોકરો અમે દેખે.
શેવાળો છોકરા હમત હું જોઈને બોલું છું.
બાઈ બાઈ.
શેવાળો એ ખબર નથી, મને તો બધી ખબર છે.
મારે.
હું માતા જાણું છું કે બપોરે છોકરાને હવાનો દાડો ઉગે એટલે છોકરાને 5 વાગ્યાના આવે ત્યારે છોકરા હું જાણું છું.
ખમા.
હાચું માં.
પણ ઈ ગાબા બેહું કોઈ દાડો મેળ પડે એમ નથી. સભાવાળો કે તમે દેવ સોની ચોરી કરી નાખશો તો કોઈ નથી થતું નથી.
નથી.
પણ અમે દેવ જાણતા હતો કે અમાર સોની તમારથી ચોરી થવાની જ નથી.
નથી.
ઘણા ભાઈ ભગતની માતા પૂછું કે જગતના ભુવા કને સોની ચોરી કરજો, પણ જગતના ભુવા કને માતા છે કોઈ દાડો નહીં છેતરાય.
ખમા બાઈ.
હું ભગતની માતા હું કહું છું ભાઈ, શું કહું છું?
ખમા.
હે રાવણા
બાય.
ખમા બાઈ.
સભાવાળો અડધા સકરા ઢોલે વિહામલ્યો માતા લાદ રાખશે.
મારે.
હું ભગતની માતા ખમા કહી દી છું.
ખમા દેવી.
અમરતભાઈ પછી પૂછજો માતાને,
ખમા.
અને કદાચ તમારો જીરું પડે છે, એ જીરું પડવા જો મને શીખવતને ઓળખવાલ છે.
બાય બાય.
હું ભગતની માતા કોસો.
માડે.
સવારના દાડો ઉગે તો એને કબજે ન કરો, મારું નામ માતા નહીં.
ખમા મારે.
હું ભગતની માતા કોસો વિના ભોપા ઘણા આવું શિકોતર કે છે.
મળે.
ખમા બાઈ.
સભાવાળું
હા.
ગેમરાનું મોટિયાડું દુનિયા રેઢા ફરતો વાઘો વસી રેદો વાસુકડું હળગતી વરા હોહરા નીકળતો તો આગ થબ્બા જો મારું નામ શિકોતર નહીં.
બાઈ. વિશ્વાસ હે માડે.
જો કદાચ ઘરનું હોયેલો હશે અને નાટું મારું નામ ભગતનું દેરું ન કહેવાનું.
બાઈ.
રાવણા વાળો એ રાવણા.
માં.
મારા માતા શિકોતર ના હવ ને રામ રામ છે ભાઈ.
રામ રામ માડે.
ઉભા.
ઉઠી પાછો.